THASRA તાલુકાના રવાલિયા ગામે બે જૂથો આવ્યા સામસામે. જમીનને લઈને થઈ સમગ્ર જૂથ અથડામણ. અંદાજિત સો જેટલા લોકોના ટોળા આવ્યા સામસામે. જૂથ અથડામણમાં એક વ્યક્તિના પગમાં ગંભીર ઇજાઓ થઈ છે. ખેડા જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રવાલિયા ગામમાં ગોઠવાયો છે. રવાલિયામાં ભારે તંગીલી ભર્યો માહોલ જોવા મળી રહ્યો છે.
રવાલિયા મુકામે રવાલિયા ગામના અમુક વ્યક્તિઓ જે ઘાસચારા માટે ઘાસ લેવા ગયા હતા અને નિઝામપુરની સીમની અંદર વિધર્મીઓ દ્વારા એમના પર હુમલો કરવામાં આવ્યો છે. એ હુમલાને અમે નિંદનીય ગણીએ છીએ અને આમાં જે પણ જે ગુનેગારો છે એમને કડકને કડક સજા કરવા માટે હું એસપી સાહેબને રજૂઆત કરું છું. સાથે સાથે આવી ઘટના વારંવાર ના બને એના માટે ગામ લોકો સાથે આવેદનપત્ર અમે આપવાના છીએ અને આવતા વર્ષોની અંદર આ ગામની અંદર તો ક્ષત્રિય સમાજ છે, બીજા કોઈ સમાજ નથી, તો પણ આ વિધર્મીઓ આવે હુમલો કરી ગયા છે, એ ખરેખર આ ક્ષત્રિય સમાજ માટે એક નિંદનીય ગણવામાં આવે છે. આવતા વર્ષોમાં ઘટના ના બને એના માટે પ્રયત્ન અમે પ્રયત્ન કરીશું.
સાહેબ, આપ ઉપલા લેવલ પર રજૂઆત કરશો ખરા?
ઉપલા લેવલે હું એસપી સાહેબને રજૂઆત કરી છે, મેં ફોન કર્યો હતો, વાત થઈ છે અને પોલીસ મોકલી દીધી હતી. એ દરમિયાન ઘટના બની ગઈ હતી અને જે બેને વાગ્યું છે, ફ્રેક્ચર થયું છે, એની પણ અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે અને જે બી થઈ ઘટનાને જે બી લોકો હશે એ તમામને સજા માટે અમે પ્રયત્નો કરીશું.
ભાઈ, ખરેખર આ વિધર્મીઓ જ્યારે હિન્દુઓના તહેવારો આવતા હોય છે અને એ વખતે જ આ આ રીતના અપકૃત્યો કરતા હોય છે, તો આપ સરકારને શું કહેશો?
સરકારને એક જ વિનંતી છે કે આ જ્યારે તહેવારો આવે છે ને, તો પહેલા પહેલો તો આપણે હિન્દુઓએ પણ જાગવું જોઈએ અને આ લોકોનો સંપૂર્ણ બહિષ્કાર કરી દેવો જોઈએ. બીજું કે આ લોકો તહેવારમાં વાતાવરણ બગાડવા માટે આ લોકો વિધર્મીઓ હિન્દુ પર હુમલા કરતા હોય છે, જેથી હિન્દુઓ પોતાના ધાર્મિક તહેવાર ના ઉજવે. અત્યારે ગણપતિ મહોત્સવ આવી રહ્યો છે, તમે જુઓ છો, એનું એના કારણે આ વિધર્મીઓ હુમલો કરે છે, જેથી હિન્દુઓ બીકમાં રહે અને એમના તહેવારો ના ઉજવે. પણ એવું ક્યારે નહીં થાય. આ દેશમાં હિન્દુઓ તહેવાર કરશે, કરશે અને કરશે જ.
આજે મહુધા પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ કલમ ત્રણસો નવ એક, એકસો પંદર બે, ત્રણસો બાવન, ચોપન અને જીપીઆઈ કલમ એકસો પાંત્રીસનો ગુનો દાખલ થયેલ છે. જે ગુનાની વિગત એવી છે કે રવાલિયા ગામની નજીક મહીશ ગામ આવેલું છે. મહીશ ગામની સીમમાં રવાલિયાના ખુમાનસિંહ ઈશ્વરસિંહ ચાવડાનું ખેતર છે. તે ખેતરની અંદર એ ખુમાનસિંહ, એના કાકા અને એના કાકાના દીકરો ગયેલા. ત્યાં નિઝામપુરા ગામનો વ્યક્તિ જેનું નામ છે સાજિદ, ત્યાં ઘાસ કાપી રહ્યો હતો અને ઘાસ કાપવાનું ના ના કહેતા ઉશ્કેરાઈ ગયેલો અને ફોન કરીને બીજા માણસોને બોલાવેલા, જેમાં બીજા એક સલમાન મોમીન અને બીજો એક વ્યક્તિ જેને જોઈ ઓળખે છે, નિઝામપુરાથી ટ્રેક્ટર લઈને આવેલા અને જે આવેલા એમની પાસે એક પાસે તલવાર હતી, બીજા પાસે લાકડી હતી અને ત્રણેય વ્યક્તિએ આ ત્રણ ઇસમો પર હુમલો કરેલો, ઈજા પહોંચાડેલ છે અને એ બાબતે ગુનો રજીસ્ટર થયેલ છે. આરોપીને પકડવાની કાર્યવાહી ચાલુમાં છે.
કેટલા જણ, કેટલા વ્યક્તિઓ વિરુદ્ધ સાહેબ દાખલ કરવામાં?
ગુનો ત્રણ આરોપી વિરુદ્ધ રજીસ્ટર થયેલ છે.
અને અ, ઈજાગ્રસ્ત કેટલા વ્યક્તિઓ છે, એમને કેવા પ્રકારની ઈજા પહોંચી છે?
જે ફરિયાદી છે એના કાકા છે, એમના પગ જમણા પગના ઘૂંટીના ઉપરના ભાગે તલવાર વાગેલ છે અને બીજાઓને મૂઢ માર માર ગરદા પટનો માર મારેલ છે બંને બીજા વ્યક્તિઓને.
હાલ અત્યારે ઘટના સ્થળનો અને ગામોનો માહોલ કેવો છે અને કેવા પ્રકારનો બંદોબસ્ત?
પોલીસની હાજરી ત્યાં છે, બિલકુલ શાંતિ છે, કોઈ પ્રકારનો તણાવ ત્યાં નથી અને પોલીસ છતાં પણ ત્યાં તકેદારીના ભાગરૂપે હાજર છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.